Guys, welcome back to a channel Crazy U K વાળા, but હવે એનું નામ ચેન્જ થઈ ગયું છે ગાંડો ગુજરાતી. So guys, same name Insta પર છે, એ જ નેમ તમને હવે જોવા મળશે યુટ્યુબ પર. સો ગાઈઝ, આપણા ગુજરાતી સાહિત્ય કલાકારને ઘણા બધા લોકો ભૂલતા જાય છે, જેમ કે ડાયરો થઈ ગયો, આખ્યાન થતું હતું પહેલાં ભાથીજી મહારાજનું, અને ઘણા બધા નાના મોટા પ્રોગ્રામ્સ થતા હતા જે ગામમાં બેસી અને બધા દેખતા હતા. આજે એમાંનો જ એક પ્રોગ્રામ એટલે કે ડાયરો, લોક ડાયરો, એ થઈ રહ્યો છે લેસ્ટરમાં. રાજભા ગઢવી અને આપણા ગોપાલ સાધુ યંગસ્ટર એવા જોરદાર અવાજ સાથે આવી રહ્યા છે આપણા લેસ્ટરમાં મેર સેન્ટરમાં. તો હું ત્યાં જઈ રહ્યો છું. થોડો લેટ પડ્યો છું, કેમ કે જોબથી થોડા લેટ છૂટ્યા હતા. અહીંયા ટાઈમિંગનો બહુ અભાવ હોય છે, અને જેવી રીતે લોક ડાયરો ઓપનમાં થતો આપણે અને ઘણી બધી પબ્લિક એને સાંભળવા આવતી હતી, એવી રીતે આ એક હોલમાં રાખેલો છે. સો let see, તમને બતાવું રાજભા ગઢવી અને ગોપાલ સાધુનો ડાયરો. આખી event proudly present by Lotus Production. So let's see. Center પહોંચી ગયા છે. એન્ટ્રી તમને જ્યાં લાઇટ દેખાય છે પિંક પિંક, ત્યાં આગળ એન્ટ્રીસ છે. પાર્કિંગ આખું ફૂલ છે. સો મે બી આ આપણો સાહિત્ય કલાકારનો ઇવેન્ટ એકદમ સક્સેસફુલ છે. અને બધાને એક રિક્વેસ્ટ પણ છે, લાઈક આટલા જોરદાર સાહિત્ય કલાકારો અને ગરબા આર્ટિસ્ટ અહીંયા ઇવેન્ટ્સમાં આવી રહ્યા છે, તો એ લોકોને એટલો જ સપોર્ટ કરો જેવું યુએસએ, કેનેડા અને બીજી ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ કન્ટ્રીમાં સપોર્ટ મળે છે, તેવો જ અહીંયા યુકેમાં પણ સપોર્ટ કરો. સો બધાને મજા આવશે અને ઇવેન્ટ સક્સેસફુલ જશે તો બધાને મજા પણ આવશે. કેવું પબ્લિક છે? ઓરાઈ છો તમે? મજા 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 ભાઈ.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી રે વાલા. એ જેવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી રે વાલા. એ મારી માથે પાણી રાની હેલ રે, એ મારી માથે છે જમનાજીની હેલ, ઘીરે જાવું ગમતું નથી રે વાલા. એ મારી માથે પાણી રાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો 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 હે જેવો રસિયો રૂપાળો રંગ રેલી, ઘીરે જાવું ગમતું નથી રે વાલા.
હા, ઘડીક ઘૂમરો મારો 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 મારો. આ મેર વાલ, આ મેર વાલ. હે અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. છેલ્લે સુધી બધાય પેલા ઊભા છે બધાય માટે. ભાઈ ભાઈ, ક્યાં વાત. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, ઓ એણે મને માયા લગાડી રે માયા. હે સુદામાનો મિત્ર, હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે માયા. અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ, ખોલી નાખ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? અલા ડાકોર ના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ. જય ડાકોર ના ઠાકોર. ઓ.
તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ સામળિયા, ધોળી ધજા લહેરાવો. હે ગોવાળિયો કાનુડો મોરલી વાળો, ગોવાળ માર કાનુડો મોરલી વાળો, એ નંદજી નો લાલો, એ જશોદાનો લાલો, નંદજી નો લાલો, એ જશોદાનો લાલો, ગોવાળિયો ગોવાળિયો ગોવાળ મારો કાનુડો મોરલી વાળો. મારી માત તારી જસરાણી, આવી સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. આવી સોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેરિયુમાં બોલે ઝીણા બોલ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. આજે શેર બોલ દ્વારિકાધીશ.
અવાજ જોરદાર છે.
લોટસ પ્રોડક્શન્સ આયોજિત લોક સાહિત્ય સંતવાણી અને લોક ડાયરાની અંદર લોટસ પ્રોડક્શનના આમંત્રણને માન આપીને આવેલા દરેક સગા સ્નેહી સંબંધી મિત્ર મંડળનું હાર્દિક સ્વાગત છે. અને નાની ઉંમરની અંદર જેનું ઉજળું નામ છે, દેશ વિદેશની અંદર જેનો સૂર ગુંજી ઉઠ્યો છે, એવા ગોપાલભાઈ સાધુને ફરીથી જોરદાર તાળીઓથી વધાવશો. હવે મને પ્રાર્થના કરતા આનંદ છે.
એ તુહી ધરણી આકાશ ભી ગો પસારે, તુહી ભોગ માયા વિશે સૂન ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ભૂપતિ ન સતી કરંતી કિલોલે. મનીષભાઈ અને બધા કેવલભાઈ, મનીષભાઈ, પૃથ્વીભાઈ અને બધાના ખંભા ઉપર જેનો હાથ છે એવો તરવરીયો યુવાન કહેવાનું મન થાય એવો અમારો પ્રતાપભાઈ ખૂંટી. હા હા હા.
એનો તાલુકો તેજ જ કરતો હોય. અને આ બધાય મિત્રો, આમ તો પૈસા જીવનમાં જરૂરી છે બહુ. આમના ઘણા બધા નામ છે. અહીંયા તો આને પાઉન્ડ કહે છે, આપણે ત્યાં તો ઘણાય નામ છે, પૈસા અને રૂપિયા અને નાણું. એમાં એક નામ મને બહુ ગમે છે, દોલત. દોલત નામ છે. બે વાર લત મારે, એક આવે ત્યારે એક જાય ત્યારે. બહુ આવી જાય ઓછી તારી ત્યારે એ પાછળથી લત મારે વાહામાં, એટલે છાતી કાઢીને ફરતો હોય. મારે સમાજની ન્યાયની કંઈ જરૂર નથી, ગોટો વળી જાય, હું જરૂર નથી. આ ઓચિંતાનો આવી જાય ત્યારે પાછળથી લાત મારે, દો લત લત મારે, છાતી કાઢીને છાતી કાઢીને ફરતો હોય જાય. તારી વાટ મામેરાના ટાણા વયા જશે. મિત્રો, ઈ બેન રાહ જોતી હોય, લાખોના મામેરા આવે એ બેનને દેખાતા ન હોય, પણ અભેરાએથી ગરીબ ભાઈ હોય, ત્રાહણો ઉતારી ત્રાંબાનો પિત્તળનો, અને ઈ ત્રાહણાને લઈ અને કહારાને ઓટાવી નવો કરાવીને પસેડીમાં બાંધી, પિત્તળ પસેડીમાં ખભે આવીને આમ રાખીને લઈને આવી મામેરા માંડવા ઊભો રહીએ ને, બેનને લાખોના મામેરા નો દેખાય, ભાઈનો ત્રાહણો દેખાતો હોય, મારો વીર આવી ગયો, મારો ભાઈ આવી ગયો, મારો બાપુજીઓ આવી ગયો. શું કામે એને ટાણું હાચવી દીધું છે. પણ શેષ નાગલા માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, મેં જુગતે ચાઉઠડી જોઈ તો ગળા લગન ગોરી ઘડી, ગળા સુધી ગોરી. હવે સાંભળજો, પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. તમે વિચાર કરો, જેના કોઠા કડવા હોય એનું કાળું, તમે ઉપરથી ગમે એવા રૂપાળા હોય ને અંદર ઝેર ભર્યા હોય એના કાળા જ મોઢા કહેવાય. ભલા માણસ રૂપાળા ભલે ગમે એટલા લાગતા હોય, એની શું વાતો કરવી. અગર ખિલાફ હે હોને દો, અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે, ये सब धुआं है, आसमान થોડી હે.
જીવતરને ખુલ્લું મૂકી અને જીવવું જોઈએ જગતના ચોકમાં. ભલા માણસ આપણા આપણા છે, પોતાના છે, આપણા છે. આ દુનિયા આખી આપણી પાસે આવવાની છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારાની નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. ખરાબ માણસ હોય એની ભાઈ બંધાઈ ન કરવી, એના પાસે બેહવું નહીં, એ એના વિચારો આ બહુ ખરાબ હોય, આપણી પેઢીઓ નાશ કરી દે. હા, એના એ નબળા વિચાર હો કાયર હારા, પણ નબળો ઓહાણી નહીં હારો. નબળો ઓહાણી હોય તો ગમે એને ઊંધો જ માસલો નાખે, ગમે અમુકને બોલતાય ન આવડે, એને એના પાસે કેમ બેસવું આપણે? એટલે કહેવાનો અર્થ મારો એ છે કે જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા. એ લોક સાહિત્યની વાતો છે અને એ વાતો આપણે અહીંયા કરવા પડે. પણ શ્રાવણ મહિનો છે એટલે મને એક બે છંદમાં વધારે કહેવાનું મન થાય. પણ સુણ્યું સુણ્યું સિસોદિયા, આ મોતીભાઈ એ વત નવખંડ બાપુ ના થયા. જય હો, જય બાપા. હા બાપુ બાપુ. અને મહાદેવને યાદ કરી સાથે સાથે શૈલ શૃંગ સંગ શાલ જટા જૂટ કંગ ભાલ કંગ કે તરંગ બાલ કુંડલ જાલ ગાજે લોચન કી લાલ લાલ ચંદન કી છોરી માલ કુમકુમ સિંદૂર ગુલાલ બદની ઉપર સાજે કુંડન કી કંઠમાલ સજલંકે વિશાલ ફટિક જાલ હું કમાલ હર દયાલ રાજે પમ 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 ડમરુ બાજ બાજ આહા આહા ગિરનારે. થોડી પ્રાર્થના થઈ જાય, બે હાથ ઊંચા કરી અને બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ માટે આવી રીતે હું શિવ તાંડવ ગાઉં અને મને આમ તાલ આપવાનો છે બધાને. ત્રીસ સેકન્ડથી વધારે હેરાન નહીં કરું તમને, એટલે બધાય વતી શિવની પ્રાર્થના થઈ જાય અહીંયા. એટલા માટે બધા કોઈ બાકી ન રહેવું જોઈએ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત તલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ પાવિતમ. હા ટમા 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 ટમ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. સંભ્રમમ પ્રપન્ન નિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને ધડત ધડત રાજન કલાટ પટ્ટ પાવકે કઠોર જંગ શેખરે રતિ પતિ તણ મમ કલાધરૈક નંદિની વિલાસ બંધુ બંધુર પુરાતિ જંતુ સંતતિ પ્રમોદ માન માનસૈ કટાકટાક ધોરણે નિરુદ્ધ દુર્ધરા પદે કટી દિગંબરે ભય વિનોદ મે ભુવસ્તુને વિનોદ મે ભુવસ્તુને. ધન્યવાદ, આભાર. અરે મોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, નો થાય. આહા. મારો મોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, કળિયાના ફળિયામાં મીઠા ભગવાન, ભગવાન. આહા, આ ડોલરિયો, હા હા, આ જાડેજો મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા, મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં બેઠા ભગવાન. બાપો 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 બાપો. આળક ગિરિરાજ પધારો પધારો મોટા બેન આવો. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, એ હુર ઢાંકણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ બાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મને આમ ગીતો ગાવ પણ હું વાતોનો માણસ એટલે ગીત ગીતમાંથી વાતોના ઉજાળો બહુ આવે. દ્વારકાના દેવની વાત જ ન થાય. તમે શ્રદ્ધા સાથે બધા જોડાયેલા છો એટલે આ પ્રોગ્રામમાં આવ્યા છો. આ બધાને ખબર છે અમે કૂદકા મારીને ઉલાળા મારીશું ને એવું કાંઈ છે નહીં, છતાંય તમે બધા આવ્યા છો એટલે મને વાત વચ્ચે યાદ આવે. દ્વારકાના દેવની વાત જ ન થાય. મહાભારતનું યુદ્ધ શરૂ હતું. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, સાત દી, જે કાંઈ એમાં એક દી હાજ પડી, દિવસ પૂરો થયો અને દુર્યોધનને ક્યાંય હક થતું નથી. હળિયું કાઢે છે કે આ આ પાંડવો આપણે આ કાં મરે નહીં એમ, અમારી પાસે આવા આવા યોદ્ધાઓ તોય. દુર્યોધન હાંજે હળી કાઢીને તંબુમાં ગયો. કોના દાદા શાંતન સુતન કહાવ. કાલ હવારનો સૂરજ ઉગે અને હાથમાં ન્યા સુધીમાં જો ભીષ્મ પિતા કે કૃષ્ણને હાથમાં હથિયાર કાં ધારણ કરાવું અને કાં પાંડવો ધરતીમાંથી હતા નાતા ન કરી દઉં તો ગંગા પુત્ર ભીષ્મ નહીં, પ્રતિજ્ઞા અહીંયા લેવાની. કૃષ્ણને ન્યા પેટમાં પીડા ઉપડી. આ ભગવાન છે આપણો, તમે વિચાર તો કરો. એના તંબુમાં કૃષ્ણ ઊભા થઈ ગયા અને કૃષ્ણ ઊભા થઈને હાલતા થયા. ભીમને ભાઈ યુધિષ્ઠિરના તંબુમાં જઈને સાનું મનું આમ જોયું ધીરે ધીરે, તો યુધિષ્ઠિર ભાલાને અણી ન આવે. અર્જુને શું કીધું? મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું, ભલા માણસ મારે શું જાગવાની જરૂર છે? હા હા હા, જઈ મારો કનૈયો હુઈ જાય ને તેથી મને નીંદર ન આવે, મારો કૃષ્ણ જાગે છે એટલે હું હૂતો છું. અને પછી કૃષ્ણએ કીધું, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. એક એક વસ્તુમાં ઊભો છે કાળિયો ઠાકર. એટલા માટે ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, એ હુર ઢાંકણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ બાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ભગવાન. અને અમારે મનીષભાઈ પાંચ તેગવાળા તપેલાળા હેરવ્યા પાગવાળા ઢીકાગાળા ધરતીવાળા તું ગોદાળા તું દેણો વાહે બાંધોડાના નોર પાડે પાડે તાળી બંદૂકાળી તાગારાણ તોર. હા, પાડે તાળી બંદૂકાળી તાગારાણ તોર કટે ઠેકાણા જાણે કી ગાડી જાણે કી પાખરા ગાડી જાણે કી તરતા દુનિયા રે અવતાર વાળા વાલા તો માણકી પિયાનો ને જાણે કે બાબા હોદા તારે પાડે પાડે કટે હનુમંત ધોક માતા કટે ડાળા કો હાકા ભૂરી હોતા વાળા જવા દોડિયા મુજે. ભાઈ વિધિ કે કહું એટલે મને અમારો ભાઈ યાદ આવે, મુકેશભાઈ. હા હા, મુકેશ કારાવટિયા હો, હજી જીવે છે. એ એવો ચાહક મારો હતો. પધારો પધારો રાજુભાઈ, પધારો મારા બાપુ, પધારો. હા, એટલા માટે.
તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ચૂક્યો છું. ઇવેન્ટમાં બહુ જ મજા આવી અને થોડું સારું હતું. હજુ સુધી ઇવેન્ટ પતી નથી, બટ સાહિત્ય કલાકારને સાંભળવાની બહુ જ મજા આવી. ઇવેન્ટ પતી નથી. હું થોડો ટાયર્ડ હતો. મોર્નિંગ સિક્સ ઓ ક્લોકથી કામ ચાલુ કર્યું હતું અને હોલ ડે હતું, હજુ જમ્યું પણ નથી. સો આ સાહિત્ય કલાકારનો પ્રોગ્રામ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને thank you for the Lotus Production કે તમે આટલી જોરદાર ઇવેન્ટ લેસ્ટરમાં લઈને આવ્યા. સો આવીને આવી ઇવેન્ટ કરતા રહો, અમે તમને સપોર્ટ કરીશું. See you in the next vlog.